જય રોમભાઈ.
મારો ભાઈ, આ એનો છોકરો, મારા કેવું નહીં મોની, પણ હમણાં હાલ એમને દવા દવા કરી નાખું હાલ જ. મારા વેવાઈને ફોન કરું, હાલ શેકડો ફિટ કરી નાખું. હાલો, હા મેઠા વેવાઈ, શું કરો છો કો? તમારો શાંતિ છે પણ અમારે ચો શાંતિ છે કો? અમારે તો ગામમાં પાછો ડીજે નો બંધો છે ને, અમારે તો અમારા ભાઈ એના છોકરા એવી હેઠ લીધી છે ને, તે શું કરવાનું કો અમારે તો? ના ના, અમે તો વિવાહમાં આવે એમ નહીં. અમારો સત્રીનો આંકડો થઈ ગયો મારા બે ભયા વચ્ચે, શું કરવાનું કો હવે? હા, ના ના, આખા ગામમાં બંધો છે ડીજે નો, અને અરે ઉપાડીને ફરી છે કે ડીજે લાવવું, અને છોકરો હાથ પકડી છે, શું કરવાનું કો અમારે તો? ઓહો ઓહો એ ભાઈ, તમારી વાત સાચી છે, પણ આખા અમારા ચોય નહીં ડીજે વાગતું, વાત કરો છો. તમારા ગામમાં તો વાગતું હોય છે. હા, એ સારું હડો. હા, સેકડો ફીટ કરી નાખ્યો.
આટો ઓહો હો, મારું ઉડ્યું. આખા ગામમાં વટ પડે એવો તો મંડપ બોધ્યો છે મારા આટુ એ લ્યો.
મહેમાન આયા.
આટુ, ઓહો હો હો આવ.
આવો આવો આડો, આવો આવો. રામ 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 રામ. ખૂબ મોડા આયા તમે તો. આવો
મોડા તમારા હાડી મોડું કરવરાયું.
બેહો.
આ પનોતી જોથી આવી છે, આ વ્યવહાર લે છે, અરે બીજું કોઈ નહીં.
અને અમારા હાળીને ભણ્યો ને કેમ ના આયા કહું?
એ રહ્યા બેહો દોવા રહ્યા છે. સોની બસમાં આવશે હમણાં મોડા.
ઓવે, આમ આવશે જ ખરા કે
આવશી આવશી, જેમ ના આવે. ભોણાના લગન છે ને ના આવે.
કોંતીલાલ બેહો કન ચમ તમે?
અને પંચીલાલ બોલો તો ખરા આમ.
હવ આ બોલ્યા ને.
મહેમાન જોઈને માઠ લોબો કરાયો હોય કે તમારામાં રિવાજ નહીં એવો.
શાંતિ છે, શાંતિ છે. હરખ નહીં અમારો છોકરાના હિયા છે, પણ અમારા
ભોણાના લગન છે ના શું છે માર તો હોય
મેહુલ,
તો જો ભોણો દેખાતો નહીં.
એ મેહુલ, ઓય આય, તાર માહો આયા છે. ઓય ઓય,
આટું પટ્ટા જબર ખેંચાયા છો.
માં આવો.
હોવે ભોણા
હા,
કમ્પ્લીટ રેડી. જો મુહૂર્ત જો તૈયાર થઈને ફરજ
મુહૂર્ત તો તૈયાર થઈ ગયો તો તૈયાર થાવ, પણ મારે કેવી રીતના તૈયારી કરો રહે મને હું જાણું છું.
ચમ એટલે આટું?
મોંઘવારી કેટલા પહોંચી ખબર છે?
ઓહો હો હો, લ્યો ઈ તો હવે આપણે અવસર લઈને બેહા એટલે એવું ના રોવાનું હોય.
ના રોતો નહીં કોઈ, પણ આ તો હવે
જતો રહ્યો છે એક ભાઈ રિહાઈન.
હે
ઓવે
સાચી વાત છે આટું?
તા મારો ભાઈ નોનો રિહાઈ નહીં જો.
ઓ તારી લ્યો કરો વાત.
કાપો.
ઓય આવશે રાગરો છે ને પોતાના જ ભૈરી થઈને બેઠા છે. પણ ચિંતા ના કરો, એ તો હમણાં ફોજે જશે ઠારે પાડીને લાવે બધું.
નહીં ઠા પડે હવે, મને દેખાતું નહીં ઠા પડે એમ.
કોંતીલાલ કોઈક સમજાવો નહીં તમે?
આ બી તો સમજાવે શું સમજાય ઘણાય ના સમજી શું કરવાનું?
વાતમાં કોઈ નહીં પાછું.
ચમ?
તાણે આ છોકરે એવું કીધું કે મારે ડીજે લાવવું છે અને ગોમમાં કર્યો છે ડીજે નો બંધો, બરોબર?
હા બંધ એવું.
તેમાં એરિયા કે હું બંધાઈને આવ્યો છું ને રિહાઈને જતો રહ્યો છે.
પણ આઢો સાચી વાત કહું તો ભણો તો પણશે, પણ ડીજે ઉપર જ પણશે.
હા મહા આ પડક ના પડે કાકા, પણ ડીજે તો જોવા જ આપણે.
હમ જોવા ડીજે તો ડીજે વગર સારું લાગે.
મારો એકને એક ભણો છે, એમને એમ તો કોઈ ગામમાં થોડું ઢોલ ઉપર ચાલતું છે, ડીજે ઉપર જ પણશે.
પણ એકનો એક ભોણો છે, મારે ઘણો ખર્ચો કરવાનો ઉમંગ છે આઢું.
હા,
પણ હવે વાત કેવી છે ખબર છે? હવે ભાઈઓ બધા અમારા ના આવે તો અવસર સારો લાગે.
અવસર તો સારો ના લાગે, પણ એ તો મનાવવા પડે આપણે, ચા પાણી કરાવવાના.
અને અમારે ગાભલો થોડું છોટો પાણી કરે છે તે જતો રહ્યો છે. હવે એનું મારે તો જવાબે શું હાલવો? કોક પૂછે તો કે ભાઈ ચમ નહીં તમારો?
પણ ગામમાં બે જણા ભેગા કરો કે આ જીવનને બોલાવો અને એના ઘેર જો
એ તો કોક કરવું તો પડશે કે હવે.
ના ચમ આવે.
અમાર તો હજી બીજા કુટુંબ વાળા નહીં આયા.
વાત કહું, તું તાર ગભરાતો નહીં, કોઈ નહીં આવે તો હું તો છું ને, તાર કાકો જ છું કે હું એ.
હોય
એટલે કાપો ના આવે તો આપણે છે સંભાળ લે બધું. એ
આપડે મારા કાકો ની ચાલશે, પણ ડીજે આપું જો ભાઈ, એવું કરવાનું છે આપડે.
ડીજે તો આવી છે જ. મટકી મટકી.
હા, તમારે લેવાની.
આડુ હું શું કઉ છું, આ જેમ આયોજન કર્યું છે ને વાંચી કળા ધડા કરવાનું છે. હવે ભોણાના લગ્નમાં કશું ખૂટવું ના જોવે, ગોમવાળા વિચાર કરવા જોવી હો. ઓવે પૈસા ખૂટીને તો મન કેજો, વેગો આપણો અડોણો મેલ દે હું.
કશું ખૂટવા દેવું નહીં.
ઓવે
આ પેલા આયા જો.
ઠેકણો કાકોને મને જવા દો, નગરી જાય.
વટ પાડે હોય.
આવો ઠેકડા કાકા, આવો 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 સોમભાઈ, આવો રા, એ આવો
આવો ના,
આવો
આવો રા, આવો રા,
આવો ના.
આવો આવો બેહો.
બેહો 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 ઠેકડા કાકા, બેહો ભાઈ,
મહેમાનને બેહો દો.
અરે બેહો બેહો, આપણે
ના ના, તમે
બેહો બેહો
ઘરના જ છે. આવો
બેહો.
બેહો.
પંચલાલ
બે આવો છો ભાઈ.
આવો મેમ.
તમે ગંઢા છો હોય બેહો હેઠા ના હારા લાગો. સોમભાઈ બેહો.
એ ઉભા રહી તમે બે આવો, ઉભા રહી તમે બે આવો.
આ મો ભો રહું, તમે મોટા છો, બેહો.
અલ્યા હું અવસર લઈને બેઠો, હું બેઠો હારો ના લાગુ.
અરે વરવા જવાના ચમ જ્યાં નહીં હજી ગઈ?
હા ડખો જશે.
ડખો પડ્યો હરવામાં, ડખો.
અમે તો ડખો પડ્યો, કુટુંબ વાળાને તો લઈ જવાનું નહીં, બે ભાઈ જવાનું છે.
ચલો ડખો પડ્યો.
તો ભાઈ તાર રિહાણો છે વાયનો.
ભાઈ લઈ જા, અમે ડખો પડ્યો છે, ગાભલો રિહીન જતો રહ્યો છે.
તમે રિહાઈન જતો રહ્યો એટલે?
એમાં એવું છે કે છોકરા આઠ લીધી છે કે ડીજે લાવો તો હું પૈણું.
પણ ડીજે નો જો આપણે બંધો હશે, ચોથી લાવશો તમે ડીજે?
પણ તમારી કેવી સોમભાઈ વાત સાચી, ઘણો સમજાયો છોકરાને, પણ છોકરો સમજવા તૈયાર નહીં. હું કરું શું કહો?
એ તો સમજાવવો પડે તમારે, નકર કોઈ નહીં આવે તમારા ઘેર.
પણ શું કરું તાર, મારે તો હવે હોળી વચ્ચે હોપારી છે.
એ આઢો,
તમે છોકરાને સમજાવો.
મારી વાત સાંભળો, તમે ચિંતા ના કરશો, તમારો આઢું આવી ગયો છે. એ તો હમણાં હોજ ના જાઉં છું, કાપો ના જમ મને ઓવે.
અલ્યા પણ કાલ તો રાતના ડીજે ને બીજે આવવાનું છે ને પરમ દાડે જોન લઈને જવાનું છે. દાડા ટુકડા ભળી રહ્યા છે. તમે બધા કહો છો કે નહીં આવે ચાલશે, ના મારે તો ભાઈ વગર જોન લઈને ચો જ આવું?
મહેમાન, તમે તો પારકા ગામનો છો, અમારા ગામનો નિયમ નહીં ખબર તમારે?
ચામ એટલે ચેવા નિયમ સી?
ડીજે લાવવાનો તો 51,000 રૂપિયા દંડ ભરવાનો છે.
51,000 ભરવાસી.
અને એ ગામમાં કોઈ વર્તન નહીં, ભૈયામાં કોઈ ભયો નહીં આવે ઘેર.
આ બોલાવે, આ બોલાવે જો.
ડીજે તો જોશે ને કે કાર વાળું કરો પાવ.
ના
અલ્યા પણ હું ચો ના પાડ્યું છે ડીજે નું, આ તો વાતો કરે છે.
તો તમારા ઘેર કોઈ નહીં આવે, ભયો નહીં આવે, કાકો નહીં આવે, તેમાં રીશે બંધ જતો રહ્યો છે.
આઢું
અમાર કોંતી કાકો સી.
સોમભાઈ, એ ગંગારામ, તમારા ભાઈ તમારા વિવમ ના હતા તો અમે વિવમ આવીને શું કરે?
કોનથી કેવી રીતે આવશે?
હડો સોમભાઈ, આપણે હોય કન ના પુણ્યા હડો.
લડો આપણે આપણા ઘેર.
અલ્યા પણ એને તો મને લાવશે, તમે તો ઉભા રહો છો હેડશો પર હાથ.
એ જવા દો. તમારા ભાઈ ના આવે તો અમે ચીજ ના કે કુટુંબવાના વાતચીત.
અમે તે ટાઈમ અને તમે ડીજે લાવવાની વાત કરો છો.
હા, અમારે નહીં આબુ જો.
ચાલો ઠેકણા બા.
ઉપાધિ આઈને પડી છે, ચો જ આવું હવે મારે દુઃખ લઈને આવ્યું.
આઢું, આ તમારે કુટુંબી ભાઈ છે?
હોકી ગયા હું શું લ્યા હજી તો
કુટુંબી ભાઈ સી, કુટુંબી ભાઈ સી, શું કરવું હવે મારે કો?
લ્યો, હાગો ભાઈ નહીં આવતો તે કુટુંબી ભાઈ આવીને ઓટો મારીને જતા રહ્યા.
હું નહીં
લ્યો, અને
તાણી આ આવું છે અમારે તો શું કરવાનું કો?
ઉપરથી એમ કહેતા નહીં કે પેલો નહીં આવતો, તમે બધા ભેગા થઈને એને મને લાવો. અને આ તો એમ કે પેલો નહીં આવતો તમે નહીં આવે. લ્યો,
પણ બધા એકી વાળા થયા છે, મારે ચો જ આવું?
આ તો અવસર બગાડવા બેઠા છે. આ તો
આવશે તો તમારા જેવા સો તો કોક કરીને હવારો પડશે, બગાડે ઓછો મેળ આવશે.
તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં,
ચિંતા ના કરું છું, મારે અવસર લઈને બેઠો તો ચિંતા તો રાખવી જ પડે કે આ ભાઈઓ નહીં આવતા નહીં, છોકરા ડીજે ને હાથ લીધી છે, મારે ચો દુઃખ લઈને જાવું કો?
તો બધી હરખાઈ આવશે. ઓવે આટું,
લેવાડો તમે કોંતીલાલ બેઠો, મને કોઈ વાંધો નહીં. આ જુઓ બધું
હું લુગડા લેવા જઉં છું, વારી બોરીને પછી આવું હો.
ઓવે બે ત્રણ જોડી લાવજો.
વાત તો પેલા ડીજે વાળાને તમે ફોન કરી નાખજો બરું કારણ.
એટલે હું વાત કરી દે બધી.
ઓય હો, ઓય ઓય
કાલ હોજે જ બોલાવવાનો છે કે સારું. હું અત્યારે જઉં પાટણ, મારા લુગડા બોગડા નહીં લાવવાના.
કહો
આટું,
આઢો આ પડદા બડદા બધા કમ્પ્લીટ છે ને જુઓ.
આ તો બધું બરોબર છે, પણ પેલા ગેટમાં મને થોડી ખોમી લાગી.
મેં એક વાત તો હોય, મેં ડીજે નહીં લાવી નહીં ચાલે.
શું
ના ચાલે યાર.
અલ્યા પણ આપણે માર કાકો જતા રહ્યા ને સોમો કાકો જતા રહ્યા ને ઠેકણો બાય જતા રહ્યા. આપણા કુટુંબી ભાઈઓ તો એકે આવતા નહીં.
પણ પેલા ચાલતું તું, પણ કોંતી કાકા કીધું એટલે હવે નહીં ચાલતું.
કોંતી કાકા શું કીધું?
એમ કીધું તું કે તું બધાને ડીજેમાં જઈશ લગ્નમાં તારા ભાઈ બહેનોના, તો તારા ઘેર તારા ભાઈ બહેનો આવશે તો કે તારી આબરૂ નહીં જાય, એટલે કે ડીજે તો જોવે.
સાચી વાત છે, બધું મૂળ તો કોંતી કાકો જ છે. આમ તો
કોંતી કાકો નહીં, આમ તો કાયદેસર જોવે ને આપણે.
આમ ડીજે ના આવે, આપડે બંધો છે.
એવું કોઈ બંધો બંધો દંડ આવી લેવાનો હોય.
હાર વેટ.
આડો આ દોડો પડતો કા ઓય કન નહીં રાખવો,
મોરે આવીને જુઓ, મોરે આવીને જુઓ.
દોડો પડતો કટાઈ દો, મરૂન રાખો.
મેં લાઇટિંગ કરાવવાનું છે.
ઓવે
જાગા માગા કરાવવું છે. તું ને તારો બાપ બે ઠેકાણે રહેજો ને બધું જહ તહ કરવાનું છે.
સારું,
અને ઓય બે બાજુ બે પેલા મેલવાના છે હો.
એ તો પેલી પરિવાબાની સી ઓમ ઓમ ફૂલ વેરવા વાળી સ્વાગત કરો.
સ્વાગત કરવા.
એ તો બરોબર છે, પણ તમે આ પડદો બદલાવજો હો, મરૂન રખાવો.
એ તો બધું બદલા. ઓહો, કનો ટપચો વેવાઈ નો છે.
ઉપાડો.
હલો, બોલો વેવાઈ. હા, આવું ચમ કરો છો ભલા આદમી? એટલે વેવાઈ, હું કેટલું બધું આદરણ કરીને બેઠો છું અને તમે આવું કરશો તો મારું શું થાય? અને કને કીધું તમને? કાભે? અરે હા, પણ એ તો બધું અમે ભેગા થયા છે ભાઈઓ, અને બધું ઓળ પડશે. તમે આવું ના કરો. અને હોજ સુધી હું તમને બધા સમાચાર આલું છું, બરોબર? હા,
શું થયું આટું?
થાય શું? મારો ભાઈ કે મારો દુશ્મન કાબલો?
એટલે પણ શું થયું આમ તો કહો.
અલ્યા વેવાઈને ફોન કર્યો એટલે એવું કીધું કે અમે વિવાહમાં જવાના નહીં.
કાભારો એમ કહીશ એમ લ્યો.
હોવે. એટલે વેવાઈએ પૂછ્યું કે શું કારણે? કે ડીજે ના ડીજે કી બંધો છે ને ગંગારામ ડીજે લાવે છે. આ વેવાઈને ચો વાતો કરવાની આવે છે?
આ આયા બીજું કોઈ ને દાઢમાં ઘાલીને બેઠા હશે તમને.
તારા બાપને કોઈ ખબર પડે છે એટલે આપણા ઘર વિશેની?
પણ હું શું કરું કોઈ એમાં? હું તો હોય નો શું,
પણ હું તને એમ નહીં કહેતો, પણ એને મૂર્ખાને આ વેવાઈ સુધી તો આના હાહરા સુધી વાતો ના કરવરાય કે.
પણ કશો વાંધો નહીં, હાગું તો રાખવાનું કે છે ને કે આપણે જોન લઈને તો જવાનું છે ને.
હું એ શું કરું કો?
એટલે હગાનું ના પાડે છે તાન તો રોમાયણ છે કે તમે જોન બોન લઈને ના આવતા, તમારા ભાઈ ના આવી તો.
તો પછી આટલું લોસા વાગી આવું ના ચાલે. તમે હેડજો, તમારા ગામના આગેવાન જોડે જવું છે હાલ તરત હેડજો. લો હડો,
હવે જાઓ જા. અને બેટો, અમે ગામમાં જાવ છો અને તમે બે ભાઈ સુખવંત હોય રો હાલ, અને પછી તૈયાર થઈને મોડા તમારે જે હરાજમ લાવવાની હોય ને પાટણથી એ લેવા જાયજો.
લો હડો.
હો હો.
મેહુલ, હું ઘેર જાઉં, નાઈ ધોઈને આવું, આપડે બે જણા પછી પાટણ જાવ.
સારું આય હોય કરે એટલે કે આમ રો હો.
એ હા.
હા, હલો, આપણે કોનથી બોલું? હા, તમે આયા હતા ને મોટર ડીજે લઈને આયા હતા, ચા પાઈ હતી હોટલ ઉપર. હા, આપણે ઈકણ તમે તારે એ આયા હતા ને, ઈકણ ઓર્ડર છે. મને આવીને ભેગા થાજો, જે ઠેકાણે હું પોકાડી દેવ. કેટલા વાગે આવશો કહો? કાલ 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 કેટલા વાગે આવશો? હા, આવીને તમે તાર મને ભેગા થાજો. યા, ડીજે વાળા તો ફોન કરી દીધો છે. કહેતો તો ને, હું કહેતો હતો ને કે ઘાસ વાળ્યો છે, જેટલો ઊંડો ઉતરે નહીં ઉતરતો ખબર નહીં પડે. સોળ્યો અને બરોબર નો ઊંડો ઉતરી ગયો, ખબર છે ને? આ સી કોંતી રોમા અને ગમે તે થઈ જો હોમા ભૂકા કાઢી નાખ્યા, બધાને વેટા વેટા કરી નાખ્યા, ગુંથમ ગુંથા કરી નાખ્યા. તો અક્ષરે ડીજે લગાવવા વગર ના રહ્યો. આવશે ડીજે અને મરચી લઈ આવ્યો અને એના છોકરાના લગ્નમાં આવી બધો તૂટશે, આપણા છોકરાના લગ્નમાં આવશે. ચો ટેન્શન હતું? આપણે જેવું જોતું એવું મળે છે. ચો માથાકૂટ કરવાનું થાય જ છે? માથાકૂટો કરી એના ભાઈઓ નહીં રહ્યા, આપણા તો છૂટા જ છે કે ડીજે લાવવાનું છે.
હા, ડોશીને કીધું આ શીશડી તો રોધી, આ હળગા જ લ્યો, હળગા હરી નહીં મિલી જતી રહે. સડી નહીં સડી જોવા દેજો વારું કી. અલ્યા તારી આ લ્યો, બબે તતઈ છોકરા માયા થયા છે ને કોડિયા બાજે. હવે કુકરો ઓરીને બેઠા લ્યો. ઓને આ તા ચો આટલા હવા હશે કુકરીઓનો. હું શીશડી રોધા કીધી ના કુકરી રોધીને બેસી જઈશે. ડોશી જઈ જીભ મારી ઓછી. લ્યા આ વળી ચોહી ટપક્યા બેના.
આગેવાન
ઓહો, આવરા આવરા
આવરા આવરા, બેહો બેહો, તમારા પાસે જ આયા છો.
તમે આઢું બે આયા છો? લા
શું હાથમાં લઈને ફરો છો ના?
કોઈ નહીં તો ઓય કુકરી રોતી છે.
ઘૂઘરી મેલી છે? ઓહો હો, હવે ગોળીઓ બાંધવાનું છે શું કોઈનું?
અલ્યા ભાઈ એવું નથી, તમે ભલા આદમી.
તાણે ભલા મેં આ તમે તો કોઈ એટલી ઘૂઘરી મેલી હોય તો છોકરા બોકરા ગોળીઓ.
આ તો ડોશીને શીશડી રોધાન કીધું છે, કુકરી ઓલીને બેસી જઈ. અત્યારે જો તતઈ છોકરાને ઘોડીએ બાજુ હવે આ કુકરો ઓર્યો હવે.
એ તો અમાર ભાભી થોડું મગજ બાપડાનું
ઓય
એ તો ગાળ્યું ખાવાની ઈચ્છા
પોસું છે એટલે વાંધો ના આવે.
ચમ પણ તમે આ અચાનક આબુ પડ્યું તમારે ને તાર.
છે.
તમે આજીવન છો, તમાર પાસે ચમ આવે દુઃખ હોય તો આવે, નકર કોઈ સુખ હોય તમે આવે ખરા?
આમ તો એ વાત સાચી છે, કોઈ ગરજ પડે તાણે આવવાનો, કમ તો કોઈ ના આવો.
હવે એમાં એવું છે,
કેવું છે, પૈસા પૈસા જોતા જ કહેજો, હું આલે વિવાહમાં.
એટલે આ પૈસા તો ભગવાનના પ્રતાપે મારે ઘણું છે, પૈસા નહીં જોતા બાપા.
તાણે તાણે બીજું શું તાણે?
મારો ભાઈ નહીં ગાભલો, એ જેણાથી તો મારા કેવું માન્યું નહીં, રિહેન જતા રહ્યા છે.
ઓય.
આ મારું 500 પાટણ. હા.